જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Jayshree s kitchenમાં. તો આજે આપણે બનાવીશું ઘઉંના લોટનો શીરો. તો ઘઉંના લોટનો શીરો બનાવવા માટે અહીંયા મેં એકદમ સરસ કરકરો અને રોટલીનો બંને લોટ મિક્સ કર્યો. ઘઉંનો લોટનો શીરો એકદમ ટ્રેડિશનલ રીતે બનાવવાના છીએ. જો મોઢામાં મૂકતા જ ઓગળી જાય ને તેવો આ શીરો બનીને તૈયાર થાય છે. તો તે જ માપથી આપણે એક વાટકી ગળ લીધો છે અને એક વાટકી ઘી લીધું છે. હવે આપણે અહીંયા માપ એકદમ ત્રણેયનું સરખું લીધું છે. તો હવે આપણે એક વાટકીથી પાણીનું માપ પણ લેવાનું છે. તો અહીંયા આપણે આ વાટકો જ લીધો છે. આપણે બે વાટકા જેટલું પાણી લેવાનું છે અને આ પાણીને આપણે એકદમ સરસ રીતે ગરમ કરી લેવાનું છે. એક વાટકો ઘઉંનો લોટ હોય ને તો સામે આપણે બે વાટકા જેટલું પાણી લેવાનું છે. તો આ રીતે આપણે બે વાટકા પાણી લઈ લીધું છે. આને હવે આપણે સારી રીતે ગરમ કરી લેવાનું છે. તો અહીંયા આપણે એક જાડું તળિયાવાળું વાસણ લેવાનું છે. હવે તેમાં હું ઘી એડ કરી દઉં છું. ઘીને આપણે સારી રીતે ગરમ કરી લેવાનું છે. આપણે અહીંયા સાઈડમાં પાણી પણ ગરમ કરવા મૂકી દીધું છે. ઘી સરસ રીતે ગરમ થાય પછી આપણે તેમાં લોટ એડ કરી દેવાનો છે. તમે જો આ રીતે ઘઉંના લોટનો શીરો બનાવશો ને તો શીરો એકદમ સરસ અને ટેસ્ટી બને છે. અને તમે પણ ઘરે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. આજે આપણે નવી ટ્રીકથી ઘઉંના લોટનો શીરો બનાવવાના છીએ. તો તમે મારા વિડીયોને પૂરેપૂરો જોજો તો તમને ખ્યાલ આવશે. તો તમને જો મારા વિડીયા પસંદ આવતા હોય ને તો મારા વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો. અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો અહીંયા આપણે ઘઉંના લોટને એકદમ ઘી છૂટું પડે ને ત્યાં સુધી આપણે લોટને સારી રીતે શેકાવા દેવાનો છે. તો આ રીતે આપણે ત્રણથી ચાર મિનિટ જેવું થઈ ગયું છે. હજી આપણે તેને બ્રાઉન કલરનું થાય ત્યાં સુધી આપણે તેને શેકવાનો રહેશે. તો આ રીતે આપણા લોટમાં એકદમ સરસ રીતે બબલ્સ પણ આવવા મળ્યા છે, પણ હજી આપણો લોટ બરાબર શેકાણો નથી. હજી આપણે તેને થોડીવાર શેકાવા દેવાનો છે. તો અહીંયા આપણો એકદમ સરસ રીતે બ્રાઉન કલરનો થઈ ગયો છે. આપણે આ રીતે લોટને સારી રીતે શેકાવા દેવાનો છે અને લોટ પણ એકદમ સરસ રીતે હળવો થઈ ગયો છે. તમે જો આ ટ્રીક સાથે બનાવશો ને તો આપણો શીરો એકદમ સરસ રીતે અને એકદમ ટેસ્ટી બને છે. હવે તેમાં આપણે પાણી એડ કરી દેવાનું છે, જે ગરમ કર્યું હતું તે. આપણે અત્યારે ગળ એડ નથી કર્યો, આપણે ગળ પછી એડ કરવાનો છે. આજે આપણે શીરો નવી ટ્રીક સાથે બનાવીએ છીએ એટલા માટે.
હવે આપણે બધું જ પાણી અંદર એડ કરી દીધું છે. હવે આપણે તેને તરત જ હલાવી લેવાનો છે. તો આ રીતે આપણે તેને એક સરખો મિક્સ કરી લઈશું. આ શીરો તો આવી રીતે તમે બનાવશો ને તો ખાવાની ખૂબ જ મજા આવે છે અને એકદમ સરસ ટેસ્ટી બને છે. તો અહીંયા આપણું પાણી પણ એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે એક વાટકી ગળ લીધો તો તે આપણે અંદર એડ કરી દેવાનો છે. આમાં પણ ગળનું પાણી થોડુંક થાય છે એટલે આપણે થોડી વાર હલાવતા રહેવાનું છે. આ રીતે તમે ઉપરથી ગળ એડ કરશો ને તો આની મીઠાશ કાંઈ અલગ જ આવશે. તો આ રીતે આપણે ગળને પણ સારી રીતે મિક્સ કરી લેવાનો છે. તો અહીંયા આપણો શીરો એકદમ સરસ રીતે બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે આપણે તેને એક સર્વિંગ બાઉલમાં લઈ લેશું. તો તૈયાર છે આપણો આ ઘઉંનો લોટનો શીરો. તો જો તમને મારી આજની રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ કરીને કહેજો કે તમને મારી આજની રેસીપી કેવી લાગી.